ગુડ મોર્નિંગ, મોજે મોજ ભાઈ. હવે ઉઠીને તો ભાગ્યો ઘરે. રાતનું બહુ ખવાઈ ગયું, હેવી ખવાઈ ગયું એકદમ. નાહી ધોઈને ફ્રેશ થઈ જઈશ. આજે પણ બહાર જવાનું છે. એટલે હવાનું વાતાવરણ વાતાવરણ કેટલું મસ્ત છે. મોર્નિંગ મોર્નિંગનું વાતાવરણ એકદમ અલગ લેવલનું જ હોય, ફ્રેશ, સુપર ફ્રેશ હોય. ભાઈ હાલતા હાલતા કલર લીધો જો રસ્તામાંથી. દુકાનમાં મળી ગયો, લઈ લીધો. દુકાનમાં મળી ગયો. અહીંયા વાતાવરણ વ્હાઈટ વાળ થઈ જાય ને, ધોળા થઈ ગયા બહુ. કાળા કરવા પડે ને, યંગ બનવાનું, યંગ. જય સ્વામિનારાયણ. મંદિર દેખાઈ ગયું છે જો. સબસે આગે મંદિર આવી ગયો. હાલતા હાલતા હમણાં ઘરે આવી જાય. હાલતા હાલતા રાતના વરસાદ પડી ગયો છે, બહુ જોરદાર લાગે છે જૂનું જૂનું. જો ને, કેટલું સારું ઘર છે જો. બહુ જૂના ઘર હોય એમ, એસી એસી બરોબર હોય, સો સો વર્ષ જૂના ઘર, આપણને ખબર ન પડે એવા ઘર હોય, એટલે સારા હોય. જય સ્વામિનારાયણ ભગવાન. હમણાં નહીં જવાનો, પછી આવી જાય નાઈ ધોઈ ફર્સ્ટ ક્લાસ થઈને રેડી થઈને. હાલો ભાઈ, હાલતા હાલતા પહોંચી ગયા Lali. ઓર ભગવાન દેખાય છે મને, મારો ગ્રીન ટી એમના ભગવાન. વૃક્ષ હોય ને ભગવાન કહેવાય ભાઈ. ચંદ્ર, સૂર્ય, તારા, પૃથ્વી, પાણી, આ બધું ભગવાન જેવું હોય, એના વગર આપણે હાલે નહીં. સમજ્યા? જોઈ લ્યો આમ જો, કેમ ભાઈ ઓક્સિજનનો લેવલ પૂરેપૂરું મળે. અને કાલે મારા મિત્રનો મેસેજ આવ્યો હતો કે મેં કંઈ મૂકેલું છે બહાર, અમારે ગોતવાનું છે. मेरे दोस्त ने ये रोज रखा था, ये रे देखो, देखा, મમરા આપી જાય બોલ મારા માટે, મમરા સોડા. Thank you ભાઈબંધ. बारिश हो चुकी है। लो खोलो, लो खोलो। ये वो Lali ने कलर का सामान सेट कर लिया है सब। ये क्या सिप कलर है? ये कलर ले लिया ना, कलर बाउल भी ढूंढ लिया है और कलर भी डालने का है। ये रुचि ब्रांड, रुचि, रुचि નો સ્ટુડિયો છે. દેખાય છે થોડા ઉભા રહેજો. દેખાય થઈ ગયા છે બહુ પાછળ બહુ, સમજ્યા? કરવું પડે ભાઈ, વાળ તો કાળા કરવા માટે કલર જ કરવો પડે, બીજું કાંઈ છે નહીં ઓપ્શન મારી ભાઈ, સમજ્યા? એટલે શું કેવું, બરાબર ને ગાઈઝીસ?
જોયું, બધું આવ્યું ભાઈ એમાં ભેગું. આમે કે શું છે? તો હાથમાં પેલા મોજું આવ્યું પ્લાસ્ટિકનું, બોલો. જોયું, આ કલર છે, ખબર નથી કેવો કલર, પહેલી વાર લઈ આવ્યો છું. તો રસ્તામાં સ્ટોર ખુલ્લો હતો મોર્નિંગમાં, ઉપાડી લીધો ભાઈએ. હવે એવું છે, હું નાખવાનું કહી દઉં ભાઈ. મોજે મોજ. હવે આગળ છે ને વિડીયો હજી બાકી જ છે કન્ટિન્યુ. એ ફરવાનો વિડીયો જોરદાર છે, પણ બહુ લાંબુ લાગતું સમજ્યા, એટલે મેં નાખ્યું નથી. પણ જો આગળનું બીજું મૂકું ને એમાં છે બહુ જોરદાર, મજા આવી જાય. જમાવટ કરતા રહ્યો, મોજ કરતા રહ્યો, ઓલવેઝ હેપી રહ્યો ભાઈ, હેપી. તમને અડધા રોગ તમે મટી જાય. ઓકે, મોજે મોજ. ગુડ મોર્નિંગ ને મોજે મોજ ને જમાવટ ભાઈ, મોજે મોજ, બરાબર છે. હવે જવાનું શોપિંગ કરવા માટે ફ્રેન્ડનું, એટલે વિડીયો કન્ટિન્યુઅસ કરું છું. સોરી ફોર લેટ, વિડીયોમાં થોડું થોડું લેટ થાય છે બધું, મતલબમાં જેવું આવડે એવું મૂકું છું, મજા કરું છું, બરાબર છે. જો વિડીયો ચકાચક. જય મહાદેવ. શ્રાવણ મહિનો હાલે ભાઈ. જો એક વાત તો છે ને ખરી છે, ભગવાન ખબર નહીં ક્યાં ક્યાં કરવા લેતે हैं भगवान जी. ये जिसने भी भेजा ना वो हमारे फ्रेंड है, બન ગયે હમારે ફ્રેન્ડ. તો આ છે ને એ કાલે બોલો હું નહોતો ઘરે, તો એણે મારા માટે મને આ મમરા આ પૂરી છે ને એ બહાર મૂકીને વહી ગયા પેલામાં સ્ટોરે ઓલું હતું ને મારું એમાં એમાં બોલો મેસેજ કર્યો મને કે તમારા ઘરે કોઈ હતું નહીં, એટલે પછી બહાર મૂકીને વહી ગયા. બોલો એ નસ મારા નસીબ ખબર નહીં ક્યાં ક્યાં સુધી છે કે કોના હાથનું મારે ખાવાનું લખ્યું છે ભગવાન, એમને આપ્યું છે એવું છે. Thank you. મને ભાવતું વસ્તુ છે મમરા, બેસ્ટ હળવો ખોરાક. અને કાલે લોકો કંઈ ખવડાવ્યું છે મને, એટલે એ કાજુ ગાંઠિયા શાક ને પરોઠા ગાભા કરી નાખ્યા ભાઈ. ચાર પરોઠા ને ત્રણ ચાર તો શાક ખવડાવ્યું ભાઈ. આજે હું આખો દી ઉપવાસ કરી એવું લાગે મને તો કમ્પ્લીટલી. મમરા ખાઈ લઈશ હજી મારી. આજ મારે જવાનું ફરવા બીજા લોકો હારે, તો ન્યાય મારી વાત તો લાગવાની જ છે, પણ વજન તો વધવા દઈશ નહીં. ઓકે મમરા, ચલો ભાઈ. કોઈ મુઝે લેને આયા હે. શૂઝ પહેરવાનું ભૂલાઈ ગયા. જમાવટ. બાપુ આવી ગયા છે લેવા માટે.
Good morning Mahadev Mahadev Mahadev.
મોજડી.
મને આખું લાલ લાગે.
કેમ થયું?
રોજ અત્યારમાં બહુ ઓલા ઓલા ભાભીનો ફોન આવતો ને, રોજ એક્સપાયર થઈ ગયો ફ્રેન્ડ એના.
હા ભાઈ, ઓહો યાર.
અરે અરે મને બહુ દુઃખ આમ સવારમાં એકલો રેડીમેડ ગાડી યુઝ કરવાની. આ તો મશીન ઓળું જ છે ને એ તો ઓલું અંદર.
ના. ના, હાથ.
એટલે આવ્યું પાણી આવ્યું, ઢાંકી દીધું આખું એને તો લિક્વિડથી. મશીન હોય આવું અને ફરતું કહી નાખે, સમજ્યા? આમ ફૂલે ફૂલ. જો આ ભાઈ છે ને, પેલા ના પાડતા હતા મસ્ત. પેલા મને ના પાડી એમને વિડીયો કરવાની, પછી કીધું મારી યુટ્યુબ ચેનલ છે, તો એ ભાઈ ખુશ થઈ ગયા અને એને મને કીધું વિડીયો કરો, વાંધો નહીં. કેટલું મસ્ત કાર વોશ કરે છે ભાઈ. હે ને, આ કાર વોશ છે અહીંયા જો, ફર્સ્ટ ક્લાસ. આની સિસ્ટમ બધી બહુ સારી હોય ગાડી ધોવાની. પેલા એને ગાડી ધોઈ આખી, બરાબર છે, પછી કમ્પ્લીટ ગાડી એને કેટલી મસ્ત આખી કમ્પ્લીટ કરી દીધી. અહીંથી આ આ હોય ને એનાથી આખું મસ્ત અંદર વેક્યુમથી ખેંચી લે. અને આ બહુ મસ્ત કાર છે, સમજ્યા? બહુ જોરદાર છે, જોઈ લો. બાપુ બેઠા છે. એ દાઈ બાપુ એને કીધું કરો કોઈ કે મારો વિડીયો, એ કે એને કીધું ને કે યુટ્યુબ વાળા સમજાય કે હા, એ તો કરો એ કે તો હા બિચારા હા સારું ને.
એડવર્ટાઇઝમેન્ટ થઈ જાય ને એની.
હું તો આ બહુ સરસ જગ્યા છે, પછી બતાવવા હું વાંધો છે. બહુ મસ્ત સાફ કરી દીધી ગાડી જો, ફર્સ્ટ ક્લાસ. અને વધી વધી દસ થી પંદર મિનિટમાં ગાડી કરી દીધી બહુ મસ્ત આખી સિસ્ટમ ભાઈ, એક નંબર સિસ્ટમ, મજા આવી ગઈ. પાર્કિંગ પરફેક્શન વાળું પાર્કિંગ, એકદમ પરફેક્શન વાળું. ગાડી પાર્કિંગ લીટા પાસે બધા બાપુના ઘરે જોઈ લે આપણો વિડીયો બધા જોવા છે બેઠા. હું મારો ખુદનો વિડીયો જોઉં છું, બોલો.
લે આવો આવો, તમે બહુ લેટ થઈ ગયા, તમે પેલા પૂગી જાઓ. કેવું કેવું પાર્ક કીધું? સ્પેશિયલ પાર્ક નહીં, પાર્કનું નામ સારું છે, આ જગ્યાનું સરસ નામ છે. જોઈ લ્યો લ્યો એ જમા હતો ભાઈ, બ્રેકફાસ્ટ તો લાગે છે સવાર સવારમાં. અને અહીંયા એકદમ આવે કડા એકદમ ફ્રેશ ફ્રેશ ફ્રેશ. ઓ હોય સંતરા જો, બહુ મોટા સંતરા. જોઈ લ્યો એ આ જો કેવું છે, પાવ જેવું પાવ જ લાગે છે, મોટા મોટા બ્રેડ જો ને, આખો બ્રેડ નો ડિપાર્ટમેન્ટ છે, બ્રેડ જોઈ લે. ઓહો એ નવ અવનવી વાનગી છે બ્રેડની. તો હાલો ભાઈ નિકલ ચુકે હે બોલિંગ કી ઓર. ભાઈ જવાનું છે જદાઈને બોલિંગ મારે, બોલિંગ તો આવી ગયું, બોલીવુડ બોલીવુડ બોલિંગ. જમવાનું છે ભાઈ, જમવાનું છે ત્યાં જઈને. એ જો બધા આગળ આવી ગયું, એ દહીં જો ભાગી.
જો ભાઈ કેટલો મોટો. હા, બે આવે ત્યારે હું અહીંયા.
એટલે પહોંચી ગયા છીએ અને લિસ્ટિંગ કરે છે ચેતાલીબેન. લિસ્ટિંગ મને નામ લખે, બધા નામ જોઈ લે, નામ લખીને યદાઈ, ચેતાલી, હેની, રશ્મિકા, પ્રીતુ, Lali. એમ કોણ હોય? એમ ન હોય, આ રાખો ને, આ જો આ તો હા હા હા,
ના ના, અહીંયા મૂકવાનું એટલે એ જે બોલ નાખે ને એ બોલ એના માટે હેલ્પ થાય. એ એટલો ફોર્સ ન દઈ શકે ને.
ઓકે, અમને ઓકે અમને બચે માટે. ઓ ગયો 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 ગયો.
વાહ, ઓય! પેલા તો પડી ગયા. વાહ ભાઈ વાહ. જો આમ જો, આમ જો, ભાગી જો, પેલા આમ તો પડી ગયા.
દસ સ્કોર મળે, દસ. એ તારે મારો વારો આવે. તારે પડી જાય, કેમ લાગે? નહીં પડે. ગયું બે બે બે. હાલો ભાઈ, સ્કોર સ્કોર ફોર. હાલો, કેમ થાય? પડશે પડશે. હા, કલર ગોતશે, કલર જો. હા, કોઈ બે બે આનંદ આવ્યો. બોલ હાલો. હાલો, ક્યાં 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 બે રહ્યા. હા, હાલો, બાપુ નો વારો આવ્યો. કેમ લાગે? મારે ત્યાં મૂકીને પામ રાખું જામ. લે, એમાં પડી ગયા જો. લે, કેમ થયું? હાલો, નીકળી જાય સાઈડમાં. એ હાલો, મારો વારો આવ્યો. લે, રેકોર્ડ ચાલુ જ છે ભાઈ.
હા, એમાં તમારે અહીંયા કાં તો અહીંયા પકડી શકો. હા, તમને જ્યાં કમ્ફર્ટેબલ લાગે ત્યાં. વાહ, ગયું? વાહ. નહીં, સેકન્ડ ટ્રાય આવ્યો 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 આવ્યો. વાહ.
બે જણા સ્કોર જોઈ લ્યો. આપણો એ જાય ને બેનો સ્કોર થયો.
બીજા ટર્નમાં બીજા ટર્નમાં આ વાળું લે, આ વાળું. હા.
આ તો હળવું છે.
હા, હળવામાં ઈઝી પડે. સેકન્ડ સેકન્ડ, હાલે હાલે હાલે.
સ્ટોર જોઈ લે. માણું આપણે માણું. તો તો વિડિયો ખોટો છે.
તો ફેસ થોડો બોડી સ્ટ્રેટ રાખો, બોડી સ્ટ્રેટ કરો તમારે.
Yo, I'm falling, I'm falling, I'm falling.
હા બસ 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 બસ. ઓકે, ઓકે, સ્લાઇડ ચિન ડાઉન. હા બસ, ગુડ. ઓકે, થોડી સ્માઈલ રાખો, સ્માઈલ સ્માઈલ સ્માઈલ. ઉભા રહેજો, કેમેરા રાખજો. બાપુ, તો ફેસ નીચો કરો, સ્લાઇડ ડાઉન કરો, ચિન ડાઉન, નીચો કરો, નીચો કરો, હજી નીચો. હા બસ, ગુડ. હા બસ, મૂકો જાય વન પછી નો થાય, વન બરાબર.
Ready? Bus, good. Okay, slide down, face down. Okay બાપુ, આ પેલા જો એક બરાબર. હા, થોડો ફેસ આમ, બસ. Okay, good. Smile, smile. તમે હેડ આમ કરો તો ખાલી થોડો બાકી. હા બસ, હા બસ બસ. ઓકે, સ્માઈલ, હસો બંને. ડાઉન ડાઉન, હજી ડાઉન, બસ.
Man.
હવે તો આંખ બંધ કરી દો બંને, આંખ બંધ, આંખ બંધ, આંખ બંધ, બંને આંખ બંધ.
And my girly.
આ એક છે હો, આંખ બંધ.
She's gonna get something.
wait wait, ઉભા રહેજો. સ્માઈલ રાખો. આ બાજુ લુક કર, મસ્ત.
ફોટો પાડ લઉં તો કે આ છે નહીં મોટી.
હા, આવું છે ને, જો બંને પગ આમ આમ કર, આ રીતના આમ કર. વન સાઈડ. હવે વન સાઈડ આમ આમ બેસી જાઓ, બસ. Okay, good.
બધું લેવું પડે.
સ્માઈલ.
હવે તું આમ જો.
એ એ વેટ વેટ, થોડા હેર આમ કર, તારા ફેસ દેખાય ને. હા બસ, ગુડ. ઓકે, વેટ,
જો હજી પણ એ માયનો જ નથી જો.
આમ જો. હા, પરફેક્ટ.
હજી પણ.
સ્માઈલ. ઉપર જો, ઉપર જો, ઉપર જો, ઉપર મારી કેમેરા લુક. હા, ઓકે, સ્માઈલ. તારો એક ક્લિક આમ લોંગ કર.
પછી ઈ માને ફાકીને વયો જાય. માનો એક
બહુ નહીં, બહુ નહીં, સ્લાઇડ સ્લાઇડ. હા બસ, સ્માઈલ.
એની આમ જો. જતો ખરો બાપુ, ફોટો થઈ ગયો.
પરફેક્ટ, મસ્ત.